આપણે તારીખ વીસ નવ બે હજાર પચીસના રોજ મા અંબાના ધામમાં સણાદર મુકામે સર્વ હિન્દુ સમાજ, તમામ સમાજની જાતિઓ સાથે એક મહાસંગઠનનું આયોજન કરી રહ્યા છે, જે પ્રેમ લગ્નના વિરુદ્ધમાં જે આડેધડ આપણા પ્રેમ લગ્ન કરીને આપણી ભારતીય સંસ્કૃતિનું બદનામ થઈ રહ્યું છે, એના વિરુદ્ધમાં આપણી એક જ માગણી છે કે પ્રેમ લગ્ન કરે એનો અમને કંઈ વાંધો નથી, પણ એના મા બાપની સંમતિ હોય તો જ આ કાર્ય થાય. એના માટે આપણા દિયોદર તાલુકાની તમામ જનતાઓ આપણો એક જવાબદારી સમજી, આપણી ભારતીય સંસ્કૃતિને આપણી ઇજ્જત આબરૂ સમજી અને આપણા સમર્થનમાં ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, આપ હોય, પક્ષાપક્ષીથી ઉઠ ઉપર ઉઠી અને આપણો હિન્દુ સમાજ, આપણું રાષ્ટ્ર બચાવવા, આપણો ધર્મ બચાવવા માટે એક રેલીનું આયોજન કર્યું છે. તો ચોક્કસથી પધારવા માટે હું વિનંતી કરું છું. સાથે અમરાભાઈ મંત્રી, પ્રદીપભાઈ શાહ, દેહી શ્રી મલાભાઈ, અમરાભાઈ, તમામ આગેવાન મિત્રો જોડાઈ, લાયન્સ ક્લબ પરિવાર હોય, ભારત વિકાસ પરિષદ હોય, તમામ સંગઠનોના સાથ સહકારથી આ રેલીનું આયોજન આપણે સાથે સાથે જે મૈત્રી કરાર થઈ રહ્યો છે એનો પણ વિરોધ કરવાનો છે કે આવો મૈત્રી કરાર પતિ સંગાથે લગ્ન કરે અને મન ફાવે ત્યારે જઈ શકે, આ આ કાયદાનો સખત શબ્દમાં આપણે નિંદા કરીએ છીએ અને સરકારને પણ સાથે સાથે જાણ થાય એટલે આ તમામ મિત્રો આપણે પધારવાનું છે મા અંબાના ધામમાં સણાદર મુકામે તારીખ વીસ નવ બે હજાર પચીસના શનિવારના રોજ. બોલો અંબાજી માતા કી ઓગડજી મહારાજ કી જય.
જય, જય.
ગોગા મહારાજ.
ખૂબ ખૂબ.